આવતીકાલથી ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડની પરીક્ષાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે પરીક્ષાના એક દિવસ પહેલાં અમદાવાદ જિલ્લા ગ્રામ્ય વિસ્તારના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પરીક્ષા કેન્દ્ર પર તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ આનંદનગર વિસ્તારની કામેશ્વર વિદ્યા વિહાર સ્કૂલ છે કે જ્યાં આ પરીક્ષા કેન્દ્ર છે અને વર્ગખંડમાં જે સંચાલકો છે એમની સાથે મુલાકાત કરી રહ્યા છે અને જરૂરી માર્ગદર્શન પણ આપી રહ્યા છે. સાથે સાથે પરીક્ષાને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે પરીક્ષા કેન્દ્ર પર વર્ગખંડમાં જે વિદ્યાર્થીઓના નંબર હોય છે એ નંબર લખવાની પ્રોસેસ પણ ચાલુ કરી દેવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે જે વિદ્યાર્થીઓ વર્ગખંડમાં પરીક્ષા આપવાના છે એ વર્ગખંડમાં એમના નંબરની બેઠક વ્યવસ્થા છે એનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે અને જરૂરી જે સૂચનાઓ છે અને માર્ગદર્શન છે એ પણ અધિકારી દ્વારા અહીંયા આપવામાં આવી રહ્યું છે. મારી સાથે ગ્રામ્ય વિસ્તારના ડીઈઓ કૃપા મેડમ છે, એમની સાથે વાત કરીએ. મેડમ, આજે મુલાકાત લીધી છે અને કયા પ્રકારની ખાસ તકેદારી અને માર્ગદર્શન અથવા તો સૂચના આપવામાં આવી રહી છે, કેમ કે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે પરીક્ષાને લઈને?
બિલકુલ. મુલાકાત દરમિયાન આમ તો શાળામાં તમામ પ્રકારની સુવ્યવસ્થિત આયોજન થયેલ છે, પરંતુ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે, ખાસ કરીને જે એમના વર્ગખંડના નંબરો હોય છે એ નંબરો પણ સુવ્યવસ્થિત રીતે લખાય. એસએસસી અને એચએસસી જ્યારે આ શાળામાં બંને બ્લોક હોય તો વિદ્યાર્થીઓ સરળતાથી પોતાનો નંબર આઈડેન્ટિફાય કરી શકે તે પ્રકારે લખવું. જ્યાં શાળાનો પ્રવેશ દ્વાર છે ત્યાં આગળ પણ વિદ્યાર્થીઓ જોઈ શકે તે પ્રકારે નંબરો મૂકવા, સૂચના લખવી કે ભાઈ એસએસસીના જે નંબરો છે એ આ પ્રકારે સ્ટીકર દ્વારા દર્શાવેલા છે, એચએસસીના નંબર છે ચોકસ્ટિક દ્વારા છે. અને આ ઉપરાંત વિદ્યાર્થી જ્યારે ખાસ વર્ગખંડમાં પ્રવેશે છે અથવા તો શાળાના મુખ્ય દ્વારમાં પ્રવેશે છે ત્યારે કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રિક ગેઝેટ કે કોઈ પણ પ્રકારનું અન્ય સાહિત્ય એની પાસે ન રહે તે બાબતે શાળા ખૂબ જ એલર્ટ મોડમાં સુનિશ્ચિત કરી લે એની પણ આજે ખાસ સૂચના તેઓને આપવામાં આવી. અન્ય તમામ વ્યવસ્થા હાલ શાળામાં યોગ્ય જણાઈ રહી છે.
તો ગણતરીના કલાકો બાકી છે ત્યારે આજના દિવસ માટે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર નંબર બેઠક વ્યવસ્થા જોવાની પણ પરવાનગી આપવામાં આવનાર છે અને વિદ્યાર્થીઓ પણ પરીક્ષા કેન્દ્રો પર પોતાનું બેઠક વ્યવસ્થા નિહાળવા માટે પણ પહોંચવાના છે. તે પહેલાં ગ્રામ્ય વિસ્તારના ડીઈઓ દ્વારા પરીક્ષાનું નિરીક્ષણ કરવા માટે પરીક્ષા કેન્દ્રની મુલાકાત લેવામાં આવી. કેમેરા પર્સન યુવરાજ ગઢવી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.